નમસ્કાર મિત્રો, આજે હું તમને એવી એક સ્ત્રીની કહાની કહેવા જઈ રહ્યો છું જે માત્ર એક નામ નથી, એ છે એક વિચાર, એક ચેતના, એક દીવો જે અંધકારમાં પ્રકાશ બની પ્રગટ્યો. તેનું નામ છે સાવિત્રીબાઈ ફૂલે. વર્ષ 1831, મહારાષ્ટ્રના નાયગાંવ ગામમાં એક સામાન્ય કુટુંબમાં એક બાળકીનો જન્મ થાય છે. કોઈ જાણતું નથી કે આ બાળકી એક દિવસ દેશના ઇતિહાસને બદલી નાખશે. તે બાળકી હતી સાવિત્રીબાઈ ફૂલે. બાળપણથી જ નમ્ર સ્વભાવની અને તેજસ્વી બુદ્ધિ ધરાવતી. પણ તે સમય એવો હતો જ્યારે છોકરીઓને શાળામાં જવાનું તો દૂર, અક્ષર જ્ઞાન મેળવવું પણ પાપ માનવામાં આવતું. માત્ર 9 વર્ષની ઉંમરે તેમના લગ્ન થાય છે એક યુવક સાથે, જ્યોતિરાવ ફૂલે. પણ આ લગ્ન માત્ર એક સંબંધ નહોતા, તે તો પરિવર્તનની શરૂઆત હતી. જ્યોતિરાવ ફૂલે વિચારશીલ, દયાળુ અને સમાનતામાં વિશ્વાસ ધરાવતા પુરુષ. તેમણે પોતાની પત્નીમાં સમાજને સુધારવાનો પ્રકાશ જોયો અને કહ્યું કે તમે શીખશો, તમે શિક્ષિત થશો. તેમણે સાવિત્રીબાઈને પોતાના ગુરુ શ્રી સગીરામ જોશી પાસે શિક્ષણ માટે મોકલ્યા. અહીંથી જ સાવિત્રીબાઈએ લખવા, વાંચવાની શરૂઆત કરી. અક્ષરોના આ પ્રકાશે તેમની અંદરનું વિશ્વ જ બદલી નાખ્યું અને પછી આ પ્રકાશને તેમણે આખા સમાજ સુધી પહોંચાડવાનો સંકલ્પ લીધો. 1848નું વર્ષ. પૂનાની ધરતી પર એક નવો કિરણ ઝળહળ્યું. સાવિત્રીબાઈ અને જ્યોતિરાવ ફૂલેએ શરૂ કરી ભારતની પ્રથમ છોકરીઓ માટેની શાળા અને એ શાળાની પ્રથમ શિક્ષિકા બની સાવિત્રીબાઈ ફૂલે. દરરોજ સવારે હાથમાં પુસ્તકો, આંખોમાં સ્વપ્ન અને હોઠ પર એક સ્મિત લઈને તેઓ શાળાએ જતી. બાલિકાઓને પ્રેમથી શીખવતી અને બાળકીના મનમાં પ્રકાશના બીજ વાવતી. પણ આ માર્ગ સહેલો નહોતો. લોકો અજ્ઞાનતામાં જીવી રહ્યા હતા. કોઈ કહે, સ્ત્રીઓએ ભણવું જોઈએ નહીં. કોઈ કહે, આ ધર્મ વિરુદ્ધ છે. પણ સાવિત્રીબાઈને કોઈ રોકી શક્યું નહીં. સાવિત્રીબાઈ ફૂલે જ્યારે શાળાએ ભણાવવા જતા ત્યારે કાદવ ફેંકાતો, ખરાબ શબ્દો કહેવાતા, અપમાન કરાતું, પણ તેઓ હસીને બધું સહન કરતા. ખભા પર રાખેલો દુપટ્ટો કાદવથી ભીનો થઈ જાય તો ઘરે જઈ સાફ કરી ફરી શાળાએ જતા. એવી હતી તેમની હિંમત, તેમનો સંકલ્પ. થોડા જ વર્ષોમાં સાવિત્રીબાઈ અને તેમની સહકારિણી ફાતિમા શેખે સાથે મળીને માત્ર એક નહીં પણ 2.5 ડઝન જેટલી શાળાઓ શરૂ કરી. હા, પૂનાના વિવિધ વિસ્તારોમાં અંદાજે 18 શાળાઓ. છોકરીઓ, છોકરાઓ, અનાથ બાળકો સૌ માટે શિક્ષણ. આ તે સમય માટે હતી એક શિક્ષણ ક્રાંતિ. તેમની સાથે કામ કરતી ફાતિમા શેખ પણ બની ભારતની પ્રથમ મુસ્લિમ મહિલા શિક્ષિકા.
બંનેએ મળીને આખા સમાજમાં પ્રકાશનો પ્રવાહ વહવાવ્યો. સાવિત્રીબાઈએ સ્ત્રીઓને આશ્રય આપ્યો, વિધવાઓ અને અનાથ બાળકો માટે આશાનો દીવો બની. તેમણે કહ્યું કે શિક્ષણ વિના કોઈ સમાજ પ્રકાશિત થઈ શકતું નથી. તેમણે પોતાના કાવ્ય અને વિચારો દ્વારા સ્ત્રીઓમાં આત્મવિશ્વાસ જગાવ્યો. તેમની દરેક પંક્તિમાં જીવંત સંદેશ, હિંમત, સમાનતા અને જ્ઞાનનો. 1897માં જ્યારે પૂનામાં ભયંકર પ્લેગ ફેલાયો, ત્યારે સાવિત્રીબાઈએ ફરી પોતાની સેવા શરૂ કરી. બીમાર લોકોને બચાવતા બચાવતા તેઓ પોતે પણ સંક્રમિત થયા અને 10 માર્ચ 1897ના રોજ આ મહાન આત્માએ શાંતિથી વિદાય લીધી. પણ મિત્રો, તેમણે ફેલાવેલી સેવાનો પ્રકાશ ક્યારેય બુઝાયો નહીં. આજે પણ જ્યારે કોઈ છોકરી શાળાની બારી ખોલે છે, જ્યારે કોઈ શિક્ષક પ્રેમથી બાળકોને માર્ગદર્શન આપે છે, જ્યારે કોઈ બાળક પોતાના સ્વપ્નની પહેલી લાઈન લખે છે, ત્યાં ક્યાંક ને ક્યાંક સાવિત્રીબાઈ ફૂલેનો આશીર્વાદ ઝળહળે છે. તેમનો સંદેશ આજે પણ જીવંત છે કે શિક્ષણ એ જ શક્તિ છે જે સમાજને સમાનતા, સ્વતંત્રતા અને માન આપે છે. સાવિત્રીબાઈ ફૂલે એક સ્ત્રી નહીં, એક ચેતના છે, એક દીવો જે અંધકાર સામે નિર્ભય બની ઝળહળ્યો, એક શક્તિ જે આજે પણ દરેક વિદ્યાર્થીના સપનામાં જીવંત છે. ચાલો મિત્રો, આપણે સૌ મળીને એ દીવો વધુ તેજસ્વી બનાવીએ, જે દીવો સાવિત્રીબાઈ ફૂલે અને ફાતિમા શેખે મળીને પ્રગટાવ્યો હતો. શિક્ષણનો પ્રકાશ ફેલાવીએ અને તેમની અધૂરી ઈચ્છાઓને પૂર્ણ કરીએ.